નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. શું તમે પણ આ 3 વસ્તુ તમારી રૂટીન લાઈફમાં ગરમ કરીને ખાઓ છો? પછી થાય છે એવું કે ભાઈ ગેસ થઈ જાય છે, એસિડિટી થઈ જાય છે, માથામાં દુખાવો થાય છે, કોઈ પણ કામ કરવામાં ઈચ્છા નથી લાગતી, એનર્જીનો અભાવ હોય છે. આ સિવાય પણ બીજી ઘણી બધી 50 ટાઈપની બીમારીઓ મિત્રો થાય છે. તો આ વસ્તુને જો તમે એક વખત બની જાય ને ત્યારબાદ બીજી વખત ગરમ કરવાની મિસ્ટેક કરતા હોય ને તો તમે આજથી જ મિત્રો બંધ કરી દેજો, કારણ કે એના કારણે ઘણી બધી ગંભીર બીમારીઓ પણ મિત્રો થઈ શકે છે, આગળ જતા કેન્સર પણ થઈ શકે. હવે કઈ 3 વસ્તુ છે જેને આપણે ગરમ ન કરવી જોઈએ અને જો ગરમ કરીને ખાવ છો તો શું થાય છે એની બધી જ માહિતી તમને આજના વિડીયોમાં આપવાનો છું. તો એના માટે વિડીયોને સ્કીપ ના કરતા વિડીયોને પ્લીઝ પૂરો જોજો. અને એ પહેલા આપણી આ હેલ્થ ચેનલ Parmar Chirag પર જો નવા હો તો ફટાફટથી ચેનલને સબસ્ક્રાઇબ હજુ સુધી પણ કરી ના હોય તો કરી દેવા નમ્ર વિનંતી. તેમજ બાજુમાં દર્શાવેલ જે બેલ આઇકન છે તેને પણ પ્રેસ કરી દેવો, જેથી આવા જ હેલ્થના અવનવા વિડીયોની નોટિફિકેશન આપણે સમયસર મળી રહે. તો ચલો મિત્રો, આપણે હવે કઈ 3 વસ્તુ છે એ હવે one by one step wise જોઈએ. તો નંબર ફર્સ્ટ એટલે કે મિત્રો પહેલા નંબર પર આવે છે એ છે ઓઇલ, એટલે કે તેલ. ઘણા લોકો અલગ અલગ તેલનું સેવન કરતા હોય છે, કોઈ સનફ્લાવર ઓઇલ ખાતા હોય, કોઈ કપાસિયા ઓઇલ ખાતા હોય, કોઈ સિંગ તેલ ખાતા હોય. પરંતુ તેલ એક વખત યુઝ થઈ ગયું, એક વખત ગરમ વસ્તુ એમાં બનાવી દીધી, ત્યારબાદ એને બીજી વખત ગરમ ના કરવું જોઈએ. કારણ કે ગરમ જો બીજી વખત એ તેલને ઉકળેલું હશે, એમાં તમે ગોટા તળ્યા, પાપડ તળ્યા, કાતરી તળી કે કોઈ પણ રીતે તમે કોઈ વસ્તુ એ તેલ ગરમ થયું છે એક વખત, હવે બીજી વખત ઠંડુ થઈ જાય ત્યારબાદ બીજી વખત ઉપયોગમાં લેવું હોય તો તમારે ગરમ નહીં કરવાનું, કારણ કે ગરમ કરશો તો અંદર ટોક્સિન્સ પેદા થઈ જશે. હવે એ ટોક્સિન્સ ના હવે એ તેલ અંદર ટોક્સિન્સ થઈ જાય ને એ તેલનું જો આપણે સેવન કરીએ તો પેટ સંબંધિત ઘણી બધી બીમારીઓ થઈ શકે છે અને આગળ જતા મિત્રો આના કારણે કેન્સર પણ થઈ શકે છે. એટલે કે એ તેલને ગરમ તમારે બીજી વખત નહીં કરવાનું, એક જ વારમાં જેટલું તમારું ઉપયોગમાં લેવું હોય ને એટલા તેલનો તમારો ઉપયોગ કરવાનો, જેથી કરીને કોઈ વેસ્ટ, તેલનો વેસ્ટ પણ ના થાય અને તમે ઘણી બધી બીમારીઓથી પણ તમે બચી શકો. નંબર સેકન્ડ એટલે કે બીજા નંબર પર આવે છે એ છે ચા. હવે ઇન્ડિયાની અંદર તો વાત કરીએ ને તો ચાના તો ઘણા લવર્સ હોય, ચા એટલા બધી પ્રિય છે, દરેકના ઘરે ચા બનતી જ હોય. હવે આ ચા એક વખત આપણે કોઈ વખત ઘરે પીએ, કોઈ બહાર ગામ ગયા હોય તો તમારે ખાસ ધ્યાન રાખવાનું કે એક વખત આપણે ચા બનાવી દીધી, હવે એ ચા બની તો તમારે ગરમ ગરમ તમારે પી લેવાની છે. હવે ઠંડી થઈ ગઈ ચા, બનાવેલી ચા જો ઠંડી થઈ જાય અને ત્યારબાદ ઘણા લોકોને એવી ટેવ હોય છે કે ભાઈ અત્યારે ચા બનાવી દીધી, પછી 15-20 મિનિટ પછી પાછા એવું થાય કે લાવો ને ભાઈ પાછી હવે પીવાની બીજી વખતમાં ગરમ કરીને પી નાખીએ, શું થવાનું છે. પરંતુ એ જો મિસ્ટેક તમે કરતા હોય ને તો બંધ કરી દેજો, કારણ કે જો ચા હોય એ ગરમ એક વખત ચા જ્યારે બનશે ને તો એ એસિડિક કહેવાય છે. હવે જો વધારે પડતા પ્રમાણમાં અને બીજી વખત સાહેબ જો તમે ગરમ કરશો તો એસિડનું લેવલ જે ચામાં રહેલું છે ને એ ઇન્ક્રીઝ થઈ જશે, એટલે કે વધી જશે. હવે એ બીજી વખત ગરમ થયેલી જો ચા તમે પીશો ને તો કબજિયાત, ગેસ થઈ જવો, એસિડિટી થઈ જવી, મરડો થઈ જવો, ઝાડા થઈ જવો, આવી ઘણી બધી પેટ રિલેટેડ ઘણી બધી બીમારીઓ મિત્રો થાય છે. એટલે કે હવે તમારા ગરમ કરીને ચા ના પીતા. જ્યારે તમારે એવું લાગ્યું કે ભાઈ મારો મૂડ થયો છે કે ચા પીવી પડશે, તો ત્યારે ગરમ કરીને બનાવીને તમારે ફ્રેશ પી લેવાની. હવે ગરમ ચા એક વખત બની ગઈ ત્યારબાદ તમારે બીજી વખત ગરમ તમારે કરવાની મિસ્ટેક નહીં કરવાની. અને બહાર જો તમે કોઈ પ્રવાસ કરતા હોય અથવા બહારની ચા પીતા હોય ને તો તમારા નજર સમક્ષ જે ચા બનતી હોય ને એ જ પીવાની. ઉકાળેલી ચા વારંવાર તમારે પીવાની નહીં, કારણ કે આ એકદમ રૂટીનમાં અને 99% લોકો મિત્રો આવી ચા પીતા જ હોય છે, બહાર જતા હોય પછી પાછા કહે કે ગેસ થઈ ગયો ને એસિડિટી થઈ ગઈ, હવે ગોળી વગર તો ચાલશે નહીં. એટલે કે તમારે આ બાબતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું કે ચા જ્યારે પણ તમારે પીવાની ઈચ્છા થાય, જ્યારે તમારે પીવી હોય તો તમારે ફ્રેશ બનાવીને પીવાની. એક વખત ચા જો તમારે બની ગઈ અને ગરમ ક્યારે કરવાની મિસ્ટેક ના કરો. અને એટ લાસ્ટમાં આવે છે નંબર થર્ડ, ત્રીજા નંબર પર આવે છે એ છે ભાત, એટલે કે રાઈસ. હવે એક વખત જો આપણે રાઈસ આપણે બનાવી દઈએ, એટલે કે ભાત, ચોખા, પુલાવ જે પણ આઈટમ બનાવી દઈએ, તો તમારે બીજી વખત આને પણ ગરમ કરવાની મિસ્ટેક તમે ના કરો, કારણ કે નરી આંખે તો તમને કોઈ વસ્તુ દેખાશે નહીં, પરંતુ કોઈ લેબોરેટરીમાં માઇક્રોસ્કોપમાં તમે જોશો ને, એક વખત ભાત બની ગયો, હવે બીજી વખત તમે જ્યારે એને ગરમ કરીને પાછો ખાશો ને, ઘણા ટેવ એવી હોય કે અગાઉના દિવસે રાત્રે આપણે ભાતનું સેવન કર્યું, જે પણ ભાત વધ્યો છે એને બીજા દિવસે પાછો બરોબર બરોબર ગરમ કરીએ, મરી મસાલા બધું નાખીને મસાલા કરીને વઘારીએ અને પછી ખાઈએ. પરંતુ આ મિસ્ટેક તમે જો કરતા હોય ને સાહેબ, તમે ના કરતા. જો તમારે ખાવું હોય તો તમે ઠંડો એઝ it is normal temperature વાળો એ કરી તમે ખાઈ શકો છો, પરંતુ ગરમ કરશો ને એની અંદર ઓલરેડી બેક્ટેરિયા હોય છે. હવે બેક્ટેરિયાનું પ્રમાણ વધી જશે. નરી આંખે તો તમને નહીં દેખાય, પરંતુ માઇક્રોસ્કોપમાં ક્યારે ચેક કરજો કે કેટલા બધા બેક્ટેરિયા ફરતા હોય છે. હવે એ ભાતનું જો તમે સેવન કરશો તો ઝાડા, મરડો અને પેટ સંબંધિત ઘણી બધી બીમારીઓ થઈ શકે છે. અને જો વાયુની તકલીફ ઘણા અત્યારે જોઈએ મિત્રો તો 10માંથી 6 થી 7 લોકો એવું જ કહેતા હોય છે કે ભાઈ મને ગેસ થઈ ગયો, એસિડિટી થઈ ગઈ, આ કોમન સમસ્યા થઈ ગઈ છે એકદમ. એટલે કે મિત્રો આ ત્રણ વસ્તુને જો તમે ગરમ કરીને ખાતા હોય, ચાને બીજી વખત ગરમ કરીને પીવી, ભાતને ગરમ કરીને ખાવું અને તેલને બીજી વખત ઉકાળીને જો તમે એનું સેવન કરતા હોય ને તો આજથી તમે બંધ કરી દેજો. કારણ કે આપણે જનરલી જોઈએ છે ને તો આ ત્રણ વસ્તુ એકદમ કોમન છે જે રૂટીનની લાઈફમાં ઘણા બધાના ઘેર થતી હોય છે. એટલે કે મને થયું કે લાવો ભાઈ સારો એક ટોપિક છે તો તમારા સુધી શેર કરું તો ઘણા બધા આપણા ભાઈ બહેનોની મદદ થઈ રહે. મળીએ છે નવા વિડીયોમાં નવી માહિતી સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો એવી જ મારી ભગવાનને પ્રાર્થના. Thank you મિત્રો, જય હિન્દ, have a nice day.